નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં સૌપ્રથમ વાત કરીશું વરસાદની આગાહીની. દક્ષિણ ભારતમાં ઉદ્ભવેલા વાવાઝોડાને કારણે આગામી એક સપ્તાહ સુધી દક્ષિણ ભારતમાં વરસાદની શક્યતા રહેલી છે. વાવાઝોડાની અસરના ભાગરૂપે થઈને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દક્ષિણી પટ્ટામાં પણ આંશિક વાદળોનો રાઉન્ડ જોવા મળે અને જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં છાંટાછૂટી થાય, પરંતુ નુકસાનીવાળો વરસાદ નહીં હોય. ઠંડીની આગાહીની વાત કરીએ તો ગુજરાતમાં ન્યૂનતમ તાપમાન 15-16 ડિગ્રી કરતાં નીચે જોવા મળી રહ્યું છે. આગામી 72 કલાકમાં હજુ પણ ઠંડી વધી શકે છે. તેની પાછળનું મુખ્ય કારણ છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં તાપમાનમાં જોઈએ એવો ઘટાડો પણ નોંધાવાનો છે. એટલે કે ગુજરાતના અનેક વિસ્તારમાં 14 ડિગ્રી કરતાં પણ નીચે ન્યૂનતમ તાપમાન જોવા મળે તો નવાઈની વાત નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખ્યાતિકાંડ બાદ પણ એજન્ટોની નવી સ્કીમ. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં થયેલા કાંડ બાદ રાજ્યની ભરની હોસ્પિટલો સતર્ક થઈ ગઈ છે. આ દરમિયાન સરકારી હોસ્પિટલમાંથી દર્દીઓને ભોળવીને પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ જતા હોવાનો મામલો મહેસાણામાંથી સામે આવ્યો છે. એને લઈને મહેસાણા સિવિલ હોસ્પિટલમાં બાઉન્સર રાખવા પડ્યા છે. આગામી સમયમાં જરૂર જણાશે તો 10 જેટલા અન્ય બાઉન્સર પણ ગોઠવવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચેન્નઈમાં કારને વરસાદી પાણીથી બચાવવા લોકોએ પુલ ઉપર પાર્ક કરી હતી. ચેન્નઈના એગમોર વિસ્તારના નજીકના ચેન્નઈ પુનામલ્લી હાઈવે રોડ પર ચક્કરમાત ફેંગલની અસરના કારણે ભારે વરસાદ પડતા અનેક સ્થળોએ પાણી ભરાઈ ગયા હતા. લોકોએ તેમના વાહનોને પૂરના પાણીથી ડૂબતા બચાવવા માટે પુલ ઉપર પાર્ક કર્યા હતા. તામિલનાડુના નાયબ મુખ્યમંત્રી ઉદયનિધિ સ્ટાલિને પણ રાજ્યમાં ચક્રવાત ફેંગલના ત્રાટકવાની અસરગ્રસ્ત સ્થળોનું નિરીક્ષણ પણ કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મનીલેન્ડ એક્ટ હેઠળ પીટી જાડેજા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. રાજપૂત સમાજના આગેવાન પીટી જાડેજા સામે વ્યાજખોરીનો ગુનો નોંધાતા ભારે ખળભળાટ મચી જવા પામ્યો છે. એક કારખાનેદારે પીટી જાડેજા પાસેથી 60 લાખ રૂપિયા 3% વ્યાજે લીધા બાદ 70.80 લાખ રૂપિયા ચૂકવી દેવા છતાં વધુ વ્યાજ મેળવવા માટે 5/1 ઉપર સહી કરાવી અને મકાનના ઓરિજિનલ દસ્તાવેજ પડાવી લીધાની અને સાટાખાટ ભરાવી લીધાની ફરિયાદ નોંધાવતા પોલીસે મનીલેન્ડ એક્ટ હેઠળ ગુનો પણ દાખલ કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદથી ધોરડો સુધી નવી વોલ્વો બસ શરૂ થઈ ગઈ છે. પ્રવાસનને વધુ વેગ મળે અને વધુમાં વધુ લોકો કચ્છ રણોત્સવનો લાભ લઈ શકે તે માટે જીએસઆરટીસી દ્વારા અમદાવાદ એરપોર્ટથી કચ્છના ધોરડો જવા માટે વોલ્વો બસની ખાસ સુવિધા કરવામાં આવી છે, જેની વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ ઉપર પોસ્ટ કરીને આ જાણકારી આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ તારીખે ચંદ્ર અને સૂર્ય એક જ સમયે એક સાથે જોવા મળશે. આ અદ્ભુત ખગોળીય ઘટના ઇન્દોરના લોકો માટે ખૂબ જ ઉત્સુકતાનો વિષય છે. ભારત સરકારના હવામાન વિભાગ હેઠળ એસ્ટ્રોનોમી સેન્ટર દ્વારા કહેવામાં આવ્યું છે કે ઇન્દોરમાં 1 ડિસેમ્બરના રોજ સવારે 6 વાગ્યાને 50 મિનિટે ચંદ્ર અને સૂર્યની સાથે ઉગશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર પ્રથમ વખત આવું થઈ ગયું છે. આ ઘટના ઇન્દોરમાં ઉત્સાહપૂર્વક જોવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આપ ધારાસભ્ય નરેશ બાલિયાનની ધરપકડ કરવામાં આવી છે. દિલ્હી પોલીસની ક્રાઇમ બ્રાન્ચે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય નરેશ બાલિયાનને ખંડણીના કેસમાં અટકાયત કરી છે. તપાસમાં બાલિયાન અને કુખ્યાત ગેંગસ્ટર કપિલ સાંગવાન વચ્ચેની વાતચીતનો કથિત વિડીયો ક્લિપ સામે આવ્યા બાદ ધરપકડ કરવામાં આવી હતી. અહેવાલ મુજબ વાતચીતમાં વેપારીઓ પાસેથી ખંડણી રકમ વસૂલવાની ચર્ચા પણ થઈ હતી. વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભૂપેન્દ્રસિંહ ઝાલાના 27 બેંક એકાઉન્ટ ફ્રીઝ કરી દેવામાં આવ્યા છે. બીજે ગ્રુપને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા, જેમાં એજન્ટ મયુર દરજીની પૂછપરછ કરવામાં ખાસા ખુલાસા થયા છે. જેમાં જાણવા મળ્યું છે કે આરોપી ભૂપેન્દ્રએ રૂપિયાની હેરફેર માટે 11 કંપનીઓ બનાવીને જુદી જુદી કંપનીઓના નામે ભાગેડુ 27 બેંક એકાઉન્ટ પણ ખોલાવ્યા હતા. જો કે બેંક એકાઉન્ટમાં હાલ 1.5 કરોડ રૂપિયા સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે સીઝ કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચેમ્પિયન ટ્રોફીમાં ઇન્ડિયાની મેચ યુએઈમાં રમાશે. આવતા વર્ષે ફેબ્રુઆરીમાં યોજાનારી ICC Champion Trophy hybrid model ઉપર રમાશે, એટલે કે પાકિસ્તાનની સાથે આ ટુર્નામેન્ટની મેચ ન્યુટ્રલ વેન્યુ ઉપર રમાશે. ન્યૂઝ એજન્સીના જણાવ્યા અનુસાર પીસીબીએ શનિવારે આઈસીસીની બેઠકમાં આ પ્રસ્તાવને સ્વીકારી લીધો હતો કે ટીમ ઇન્ડિયાની મેચ ન્યુટ્રલ વેન્યુ ઉપર રમાશે, જેમાં ભારતની મેચ યુએઈમાં યોજાશે, બાકીની મેચો પાકિસ્તાનમાં થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતનો પાકિસ્તાન સામે શરમજનક પરાજય સામે આવ્યો છે. અંડર 19 એશિયા કપ 2024માં ભારતીય ટીમે પોતાની પહેલી મેચ પાકિસ્તાન વિરુદ્ધ રમી હતી. આ મેચમાં ભારતીય ટીમને 44 રનથી હારનો સામનો કરવો પડ્યો છે. મેચમાં પાકિસ્તાને ભારતને જીત માટે 282 રનનો ટાર્ગેટ આપ્યો હતો, જેનો પીછો કરતા તેની સંપૂર્ણ ટીમે 48મી ઓવરમાં જ 237 રનમાં સમેટાઈ ગઈ હતી. હવે ભારતીય ટીમ ગ્રુપ બીની પોતાની આગામી મેચ 2 ડિસેમ્બર સોમવારે જાપાન સામે ટકરાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલ 2024નો પ્રારંભ. અમદાવાદ રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર, પાલડી ખાતે ભારત સરકારના શિક્ષણ મંત્રાલય અને નેશનલ બુક ટ્રસ્ટના સહયોગથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલ 2024નો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પ્રારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ સાથે અમદાવાદ નેશનલ બુક ફેરમાંથી વિવિધ પુસ્તકો પણ ખરીદ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોર્ડની પરીક્ષાના ફોર્મ ભરવાની તારીખ લંબાવાઈ છે. ધોરણ 10 અને 12 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ આવેદનો લેટ ફી ભરીને ભરી શકાશે, જેમાં વિજ્ઞાન પ્રવાહની અંતિમ તારીખ 6 ડિસેમ્બર બાદ 7 ડિસેમ્બરથી 22 ડિસેમ્બર સુધી, જ્યારે ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં પ્રથમ તબક્કામાં 10 ડિસેમ્બરથી 12 ડિસેમ્બર સુધી લેટ ફી 250 અને બીજા તબક્કામાં 13 ડિસેમ્બરથી 22 ડિસેમ્બર સુધી લેટ ફી રૂપિયા 300 અને ત્રીજા તબક્કામાં 23 ડિસેમ્બરથી 24 સુધીમાં 350 લેટ ફી સાથે ફોર્મ ભરી શકાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એલપીજી સિલિન્ડર મોંઘું થયું છે. વહેલી સવારે મુંબઈ મોંઘવારીનો માર વધુ ઝીકાયો છે. ગઈકાલથી એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં 18.50 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આ વધારો માત્ર કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં કરવામાં આવ્યો છે. ઘરેલું ગેસ સિલિન્ડરના ગ્રાહકો માટે રાહત છે. 14 કિલોના એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં આ વધારો દેશભરમાં કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે બળજબરી પૂર્વક ધર્મ પરિવર્તન કરશો તો ખેર નથી. રાજસ્થાનમાં સીએમ ભજનલાલની કેબિનેટમાં બેઠકમાં ધર્માંતરણ વિરોધી બિલને મંજૂરી આપવામાં આવી છે. હવે આ બિલને બજેટ સત્રમાં ગૃહની અંદર લાવવામાં આવશે. બળજબરીથી ધર્માંતરણ કરવા પર 10 વર્ષ સુધીની જેલની સજા થશે. જો તમે સ્વેચ્છાએ ધર્મ બદલો છો તો પણ તમારે 60 દિવસ અગાઉ કલેક્ટરને જાણ કરવી પડશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.